હળવદના માથક ગામે વાડીની ઓરડીમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. હળવદના માથક ગામની સીમમાં આવેલ વાડીની ઓરડીમાં રેડ કરી Morbi એલસીબી ટીમે ઇંગ્લિશ દારૂનો જથ્થો કબજે લીધો હતો. Morbi એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન માથક ગામના રહીશ ઓધવજી કોળીની માથક ગામની નવા માથક જવાના માર્ગે વટેશ્વર ઢોરાવાળી સીમમાં આવેલ વાડીની ઓરડીમાં દારૂનો જથ્થો સંતાડી રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળતા ટીમે રેડ કરી હતી, જ્યાં વાડીની ઓરડીમાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ એકસો ઓગણસાઠ કિંમત રૂપિયા ત્રેપન હજાર આઠસો પચાસનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો જથ્થો કબજે લીધો હતો. તો રેડ દરમિયાન આરોપી રાજુભાઈ સડાણીયા, શક્તિભાઈ ગોહિલ અને ઓધવજીભાઈ કુકાવાવા વાળા હાજર મળી આવ્યા ના હોય, જેથી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.